ગગન અને કેલી દરેકને પદ 24 એક્સની 5 ઘાતના અવયવ બે એકપદીના ગુણાકાર તરીકે પાડવાનું પૂછવામાં આવ્યું. તેનો જવાબ નીચે બતાવ્યો છે. ગગને 24 એક્સની 5 ઘાતના અવયવ 8 એક્સનો ઘન ગુણ્યા 3 એક્સનો વર્ગ પાડ્યા. કેલીએ 24 એક્સની 5 ઘાતના અવયવ 4 એક્સ ગુણ્યા 6 એક્સની 4 ઘાત પાડ્યા. પછી આપણને પૂછવામાં આવ્યું છે કે કોણે 24 એક્સની 5 ઘાતના અવયવ સાચા કર્યા? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ શોધો. આ બંનેમાંથી કોના અવયવ સાચા છે? સૌપ્રથમ આપણે ગગનની વાત કરીશું. તેણે 24 એક્સની 5 ઘાતના અવયવ આ બે એકપદીના ગુણાકાર તરીકે પાડ્યા, 8 એક્સનો ઘન ગુણ્યા 3 એક્સનો વર્ગ. હવે આપણે જોઈએ કે આ બંને એકપદીનો ગુણાકાર કરતા આપણને 24 એક્સની 5 ઘાત મળે છે કે નહીં. જો આપણે 8 ગુણ્યા 3ની વાત કરીએ તો તેના બરાબર 24 થાય. ત્યારબાદ એક્સનો ઘન ગુણ્યા એક્સનો વર્ગ બરાબર ખરેખર એક્સની 5 ઘાત થશે. આમ ગગને આ પદના અવયવ સાચા પાડ્યા. તમે આને અવયવીકરણની એક રીત તરીકે જોઈ શકો. હવે આપણે કેલીની વાત કરીએ. જો ફક્ત સહગુણકો લઈએ તો 4 ગુણ્યા 6 બરાબર 24 થાય. હવે એક્સની ઘાત લઈએ. એક્સ ગુણ્યા એક્સની 4 ઘાત બરાબર ખરેખર એક્સની 5 ઘાત થાય. આમ કેલીએ પણ આ પદના અવયવ સાચા પાડ્યા. આ ઉદાહરણ આપણને બતાવે છે કે એક પદીના શક્ય અવયવીકરણ એક કરતાં વધારે પણ હોઈ શકે. હું અહીં ત્રીજી શક્ય રીત પણ બતાવી શકું. 24 એક્સની 5 ઘાત બરાબર 12 એક્સનો ઘન. અને હવે અહીં શું બાકી રહ્યું? 12 ગુણ્યા 2 24 થાય, માટે અહીં 2 એક્સનો વર્ગ આવે. આ વધુ એક શક્ય અવયવીકરણ છે. આમ એક પદીના અવયવ બીજી બે એકપદીના ગુણાકાર તરીકે પાડવા હોય તો તેના માટે એક કરતાં વધારે રીત પણ હોઈ શકે.